તમારું ગામ કયું છે, જિલ્લો કયો છે અને તાલુકો કયો છે? હેલો અનિલભાઈ, મારી યુટ્યુબ ચેનલ છે, મારી યુટ્યુબ ચેનલ બનાવી છે, તો અમારી મદદ ક્યાં કોલેજ કરો છો? તમારી સગાઈ થઈ ગઈ છે? તમારા લગ્ન થઈ ગયા છે? તો પછી તમારે જવાબ દેવાનો છે. રેડી? હા, તમારા લગ્ન ક્યારે કરી દેવાના છે મને? હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વિડીયોમાં બધાને જય માતાજી. તો મિત્રો, આજે કાંઈ વ્લોગ નથી રહેવાનો. આજે કેટલા દિવસ પછી હું પહેલી વાર મારો Q&A question, તમારા બધા જે સવાલ હોય એનો જવાબ આપવાનો છું. એ બધું મેં છે ને આમાં લખી નાખ્યું છે. આપણે આ કાગળિયું છે એમાં તમારા જવાબ બધી કોમેન્ટ હોય ને મેં લખી નાખ્યું છે. એમાં જે મોસ્ટ પોપ્યુલર હોય ને, ઝાઝા ઝાઝી વધુ વધુ પૂછેલી હોય ને, એ કોમેન્ટનો હું જવાબ આપવાનો છું. તો હાલો, 10 જેટલા મેં ક્વેશ્ચન લીધા છે, તો તમને જવાબ દેતો જઈશ શું શું ક્વેશ્ચન છે. તો આખા વિડીયોમાં તમને મસ્ત મસ્ત જાણવા મળશે, મજા આવશે. અને <clears throat> બાકી રીતે તો માફ કરજો, આપણે બીજો પણ Q&A question બનાવશું, Q&A video બનાવશું મિત્રો. તો હાલો, અને ચાલુ કરી દઈએ આપણો Q&A video. પહેલો પ્રશ્ન છે, તમારું ગામ કયું છે, જિલ્લો કયો છે અને તાલુકો કયો છે? મિત્રો, મોસ્ટ ઓફ બધા પૂછો તમારું ગામ કયું, તમારું ગામ કયું. ફેસબુક પેજ છે મારી, એમાં બધા તમારું ગામ કયું. ઇન્સ્ટાગ્રામમાં ઘણા મેસેજ આવે તમારું ગામ કયું, ગામ કયું. તો મિત્રો, આપણું ગામ છે ચમારડી, તાલુકો બાબરા છે અને જિલ્લો અમરેલી. મિત્રો, ગામ છે મારું નાનું એવું ચમારડી ગામ, નાનું નથી પણ મોટું છે ઘણું. પછી હવે બીજો ક્વેશ્ચન પૂછ્યું કે તમારું આખું નામ શું? તો મિત્રો, બધાને ખબર જ છે આખું નામ, ઘણા નહીં ખબર હોય એમ કહી દઉં. મારું નામ છે આખું ચારોલિયા અને લકાભાઈ મિત્રો. અને મારા મમ્મીનું નામ છે રમાબેન, મમ્મીનું નામ છે રમાબેન. અહીં વાળે છે, તો સાફ સફાઈ કરે છે
વાય છે બાપા.
એવું છે. ચાલો હવે અને ત્રીજો ક્વેશ્ચન, ભાઈ તારી હસી બહુ મસ્ત છે.
અંજવાળી કાઢીએ.
વાહ મિત્રો, મારી હસી એટલી બધી ગમે તમને? સરસ, thank you very much. વાહ ભાઈ વાહ, આપણી હસી એટલી ગમે મિત્રો, મિત્રોને આપણી હસી એટલી ગમે એ મિત્રો. હાલો, ચોથો સવાલ, ચોથો સવાલ એવા છે, હજી 10 બાકી છે, એટલે 6 બાકી છે. હેલો અનિલભાઈ, મારી યુટ્યુબ ચેનલ છે, મારી યુટ્યુબ ચેનલ બનાવી છે, તો અમારી મદદ કરો. મદદ કરું તો મિત્રો હું પણ મદદ કરીશ. તમે તારી ઇન્સ્ટાગ્રામમાં બધા મેસેજ કર્યો, તમે શું શું પ્રોબ્લેમ આવે છે બધાનું રિપ્લાય આપી, રિપ્લાયનો જવાબ પણ આપી, શું શું વાંધો છે, તમારી હેલ્પ પૂરી પૂરી કરીશ. ચાલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન, પાંચમો સવાલ, અને કાગળિયું રહેતું નથી બાકી. તમારી વાડી છે, પોતાની વાડી છે? ના મિત્રો, અમારે પોતાની વાડી નથી, અમે ખાલી વાવા રાખીએ છીએ મિત્રો. અમારે એક વાડી વાડી નથી, અમે સ્પેશિયલ ખાલી ફાર્મે વાવા રાખીએ છીએ, એવું બધું છે. હાલો હવે નેક્સ્ટ છઠ્ઠો જવાબ આપું છું તમને. તમે ક્યાં કોલેજ કરો છો?
તો કોલેજ હું અમરેલી કરું છું, Kamani Science College Amreli, TY BSc Maths. છેલ્લું વર્ષ છે, છેલ્લું વર્ષ હું થોડાક દિવસ છે મિત્રો, મહિનો હવે બસ પૂરું બધું, એક્ઝામ પતે એટલે કોલેજ પૂરી. હાલો નેક્સ્ટ આઠમોનો સવાલનો જવાબ આપું છું. તમારી સગાઈ થઈ ગઈ છે? તમારા લગ્ન થઈ ગયા છે? તો મિત્રો આપણે સિમ્પલ સાથે હજી કોલેજ જઈએ છીએ, ક્યાંથી લગ્ન થાય, ક્યાંથી સગાઈ થાય, કાંઈ આપણે થયું નથી. ના સગાઈ થઈ છે ના લગ્ન થયા છે. હજી આપણે સ્ટડી કરવાની છે મિત્રો, અને વ્લોગિંગ કરવાનું છે. હારા હારા પૈસા કમાઈ લઈ પછી લગ્ન બગન કરશું, બધું જમાવટ કરશું મિત્રો. હાલો હાલો હવે નવમો જવાબ દઉં છું પાછો. તો તમારે ક્યારે લગ્ન કરવાના છે? એ તો આપણને ન ખબર હોય, પછી પેરેન્ટ્સને ખબર, મમ્મીને પૂછીએ. હાલો હવે ક્યારે લગ્ન કરવાના, ક્યારે બધું કે. હાલો મમ્મી પાસે આવી ગયા છે, મમ્મીને પ્રશ્ન પૂછીએ, જવાબ દેવાનો છો મમ્મી? દેશો ને?
દેશે ને?
હું દેવાનો છો?
આવડશે કે દેવું બાપા.
હું એટલે હું પ્રશ્ન પૂછું, તમારે જવાબ દેવાનો છે. રેડી?
હાલે પૂછ.
હા, તમારે લગ્ન ક્યારે કરી દેવાના છે મને એવું પૂછે છે.
લગન હવે કાકા ઉપજ પાણીમાં આવે તારે લગ્ન થાય. હા, 2-3 2 વરસ લાગી જાય.
એટલે આમ કેટલા વર્ષ પછી? 2-3 વર્ષ પછી મિત્રો. ત્યાં સુધી વાઈટ જોતાય નહીં, કોઈ લગ્નનું પૂછતાય નહીં 2-3 વર્ષ લગી.
હા હા હા, પછી કરી જ દેવા છે લગ્ન લ્યો.
એટલે મારે જ કરવા છે ભાઈ.
હા
હું મિત્રો હજી આપણે ભણીએ છીએ એવું ના કરાય.
હા, કાંક એને કાંક ધંધામાં સડી જાય ને ખેતીમાં ધ્યાન પડતી નથી.
તો હવે છેલ્લો ક્વેશ્ચન વીતો છે 10મો. વધુ પડતું કોમેન્ટ કરી છે બધાએ. હેલો અનિલભાઈ, વાત કરવી છે, વોટ્સએપ નંબર આપો ને તમારો, વાત કરવી છે ભાઈ, યુટ્યુબને લગતી વાત કરવી છે, બધી એવી બધી ઘણી કોમેન્ટ આવી. તો મિત્રો તમારે વાત કરવી હોય તો આપણે Anil Charoliya મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તો સર્ચ કરી લ્યો અને તમારે જે પણ હોય ક્વેશ્ચન એનો રિપ્લાય હું આપીશ અને જવાબ પણ આપીશ. અને આ બધા ક્વેશ્ચન અડધા મેં યુટ્યુબમાંથી લીધા છે, અડધા મેં ફેસબુક પેજ છે મારે Anil Charoliya Vlogs, જે સેમ ટુ સેમ જે આપણે નામ યુટ્યુબ ચેનલનું છે એનું જ ફેસબુક પેજ છે મારે. તો મિત્રો એવું બધું છે. હાલો આપણે વિડીયો અહીં એન્ડ કરી નાખી. કેવો લાગ્યો અમારો Q&A ક્વેશ્ચનવાળો વીડિયો? જો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સારી સારી કોમેન્ટ કરી નાખજો, એટલે નેક્સ્ટ હું છે ને Q&A question બનાવી શકું તમારા માટે. તો હવે મળીએ એક નવા Q&A question સાથે. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય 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 બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા આવજો બધા, હવે 5K થવા આવ્યા છે. હા હાલો.